મિત્રો, આપણે આજ વાત કરીશું ગાંઠિયા વિશે. આપણા જામનગરી ગાંઠિયા ખાવા માટે બહુ જ શોખીન છે. આજે આપણે વાત કરીશું એક જામનગરમાં ગોકુલનગર વિસ્તારમાં આવેલા એક ગાંઠિયાવાળા, જે સિદ્ધનાથ ગાંઠિયા તરીકે ઓળખાય છે. વર્ષોથી આ ગાંઠિયા બનાવે છે અને પ્રસિદ્ધ છે અને એની ઈમાનદારી અને કામની બાબતમાં જોઈ ચોકસાઈ પણ એકદમ સરસ જોવા મળે છે. બધો જ માલ સામાન પોતાની જાતે ખરીદે છે અને મિક્સ કરે છે. આડાઅવળું કશું જ મિક્સ કરતા નથી. પોતાની ઈમાનદારી ઉપર કાયમી ટકી રહેવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. આ દુકાન વહેલી સવારે ખુલી જાય છે. અહીં તમને ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ફાફડી, જલેબી, સંભારો ઘણું બધું મળે. આ આવેલું છે આપણા ગોકુલનગર જકાતનાકા પાસે. ગોકુલનગરમાં એન્ટર થતાં આશાપુરાવાળું જે બિલ્ડિંગ છે ત્યાંથી થોડુંક આગળ જતાં જમણી બાજુ આવેલી દુકાન છે અને સવારમાં વહેલી ખુલી જાય છે, તો ગાંઠિયા, જલેબી, ફાફડી, ગાંઠિયા વગેરે મળી રહેશે.